મારી ડગમગ ડોલે નાવડિયા, આવો બાપા બાવલિયા.
નમસ્કાર મિત્રો, તો આજે આપણે આવીએ છીએ બગદાણા ધામ, જ્યાં પરમ પૂજ્ય બજરંગદાસ બાપાની પુણ્યતિથિ છે અડતાલીસમી. તો વિડીયોમાં એન્ડ સુધી જણાવી દીધો.
આવો બાપા બાવલિયા. ઓ બગદાણે વાલે બાવલિયા, તારી કરુણાનો કોઈ પાર નથી. ઓ મંડી વાલે બાવલિયા, તારી
તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો કે અત્યારે કેટલા ભાવિ ભક્તો પ્રસાદ લઈ રહ્યા છે અને અહીંયા બધી સુવિધા એ રીતની છે કે અત્યારે જો ટેબલ ઉપર જમી રહ્યા છે ડાઇનિંગ. બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ, બાપા સીતારામ.
યુટ્યુબર છે તે કાલે એમને ઉતારો વિડીયો મોકલજો.
તમારા છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે જે સ્વયંસેવક ભાઈઓ છે તે ખૂબ સરસ મજાના જે ટોપ દાળ બનાવી રહ્યા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે દાળ છે સરસ મજાની, જે ભાઈ ભક્તો, જે લાખો ભાઈ ભક્તો જે આજે પડવલ પ્રસાદ લેવાના છે તેના માટે દાળ છે. અને તમે જો એક દાળમાં ટોપ જુઓ તમે, જેવા ટોપમાં જે ભવ્યથી ભવ્ય આયોજન છે તો તમે જુઓ. મિત્રો, તમે જોઈ શકો છો કે આ જે રસોડામાં જે ભવ્ય રસોઈ છે, જે આજે જે લાખો માણસોની રસોઈ છે. તો તમે જુઓ તો આ સરસ મજાનો લોટનો લોટ બાંધે છે અને અહીંથી તમે જુઓ તો રોટલી બને છે. અને તમને હું દેખાડું જે જુઓ તમે, અહીંયા આવી રીતના રોટલી તેલ ચોપડે છે અને અહીંયા સ્ટોક કરવામાં આવે છે.